જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. આપણે એક ઓડિયો સાંભળ્યો તો એમાં જીવનસાથીનું આપણે હવે કરી છે જીવનસાથીનું. આપણે કાકા ઓડિયા મીકા જીવનસાથીના, એટલે બેન દીકરીનો ફોન આવે એવા તો આપણી પાસે પચાસ રેકોર્ડિંગ છે, કોઈ જોતા હોય હજી કહેજો, હું આપી હો, બરોબર. હજી મારી પાસે ઘણા રેકોર્ડિંગ છે તો હું આપી, એમાં તમે ભાઈડા થઈ જાજો. એ મારી એડવર્ટાઈઝ કરી તમે ભાઈ, ભારે ભારે કામ થયું, એડવર્ટાઈઝ થઈ ગઈ આપણે. અને બીજા નંબરમાં કોઈને જીવનસાથીની કંઈ જરૂર હોય તો આપણે બેન દીકરીના ઘણાના ફોન આવતા હોય તો ભાઈ ભાડું દેવું પડે, પૈસા દઈને આપણે કરાવતા નથી. આપણે કોઈ પચાસ હજાર કે લાખ દઈને એવું નથી કરતા. પણ હા, એ માંથી ફોર વ્હીલ લઈને આવે ને તમારે અહીંયા કોર્ટમાં લગ્ન કરે તો તમારે એને ભાડું દેવું પડે, આપણે એક રૂપિયામાં ખાતા નથી. તો આ જાહેરાત મારી સારી થઈ આજ. ને બીજા નંબરમાં આ મનજી લુખો માંસ મટન ખાતો હોય એના ભેગો ભરતો હોય એટલે એ પોતે માંસ મટન ખાતો હોય. આ જીત્યો લીલેશ માર મટન ખાય ને તો માંસ મટન ખાતો હોય. હા, એ ફાઇનલ થઈ ગયો. અને સવારે આ જીત્યા લીલેશનો મને ફોન આવ્યો, એમાં મનજી લુખો લાઈનમાં હતો. ભાઈ થોડોક આ વિડીયો થયો ને એટલે તકલીફ પડી. તો લુખા હવે આટા માર્યા રાખ, હવે તને હરખોથી ભેંટમાં લેવાનો છે, તારા વિડીયા બનતા રહે. ને તું નાગદાન આહિર ઉપર કેસ કર્યો ને તે લુખો તને કીધો ને એમાં તે કેસ કર્યો. બાબા સાહેબનું કોઈ અપમાન થયું ને તે ફોન કર્યો એવું નથી, કારણ કે સત્ય તારું બહાર આવ્યું છે. એટલે આપણે જ આ નાગદાન આહિરમાં જે કેસ થયો એનો નવો વળાંક કહેવાય આ. એટલે આ લુખો મનજી લુખો, હું લુખો કહું, મારા માથે કેસ કર, તને ખબર પડી જાય. ભાઈ બે મહિના પછી નાગદાનને બોલાવ્યો બાબા સાહેબ વિશે, અને બોલો ભાઈ થોડીક ભૂલ કરી ગયો એટલે કેસ લાગુ પડ્યો. બાકી આ લુખો કહેતો હતો ને ત્યારે હોળીઓ બહુ કાઢ્યો આની કોર્ટમાં કેસમાં, પણ કેસ લે નહીં, લુખો કીધો કેસ ન લે. બાબા સાહેબનું આવ્યું ત્યારે કેસ એને કર્યો. અને લુખા તું પોતે બાબા સાહેબનું અપમાન કરે ને બીજા ઉપર કેસ કરવા જા, હા નલાયક. મારી પાસે કોલ રેકોર્ડિંગ આવ્યો હો, આ તો હું નાખતો નથી, કારણ કે સમાજમાં સમાજમાં એને દુઃખ થતું હોય તો અમે એવા હલકીના નથી. મને મજૂરી આવશે ને ત્યારે હું નાખી દઈ કે તે બાબા સાહેબને હું કાલે કીધું એ લુખ્ખા ભડવા. તો હું તને હાથ દાન લુખો કહું તો કર મારી ઉપર.
તો આપણે આ એને હજી વિડીયા ઘણા બનાવવાના છે આ લુખાના, મનજી લુખાના. અને આપણે આને કાયદેસર જે થતું હોય ને આની ઉપર તો એક વિડીયા બનાવતા જ રહેવાના આ લુખાના. તું હાથને ફોન કરાય તો મને કંઈ ફેર નહીં પડે. એક ગારિયાધારથી ફોન આવ્યો તારા લુખાનો, એને પૂછ લેજે ગાયરું કેવી નહીં ખાધી હોય હો. પૂછ લેજે, પૂછવું હોય તો મને ફોન કર, ગાયરું જ ચાલુ કરી દઉં. ગારિયાધારથી કોઈક તારો દાળિયો હતો મનજી લુખા. તો કોઈ વાંધો નહીં. મારા ભાઈ જીવનસાથીની ચેનલમાં આમાં વિડીયા છે અને અમારી પાસે બેન દીકરીના ઘણાના ફોન આવે છે કે ભાઈ અમારા ઠેકાણું કંઈક એવું હોય અમારા લાયક તો અમને કહેજો. એટલે કોઈને કાયદેસરમાં કોઈને કરવું હોય કંઈ તો પણ આપણે સહી. ને હજી તમારા કદાચ ચેનલમાં કોલ રેકોર્ડિંગ તમારે ઘટતા હોય તો કહેજો, અમે દેશું તમને હો. બરોબર. તો એને આવવા જવાનો ખર્ચો પણ તમારે દેવો પડે. ત્યાંથી ફોર વ્હીલ લઈને આવે તો દેવો પડે ભાઈ, બે પાંચ સાત હજારનો ખર્ચો થાય. બાકી આપણે પૈસા દઈને કોઈનું કામ કરાવતા નથી. હમા માણસને લાખ રૂપિયા દ્યો અને તમારું જીવનસાથીનું કામ કરી દઈએ એવા આપણે પડતા નથી. હા, ખર્ચો આવે બે પાંચ સાત હજારનો ખર્ચો આવી જાય ત્યાંથી આવે ત્યારે, અને એ ખર્ચો અમે માગીએ છીએ મોરથી. તો કાયદેસર તમારા કોર્ટમાં લગ્ન કરાવી કરી દઈએ અને ફૂલ આરતી ન હાલે, કાયદેસર કોર્ટમાં લગ્ન થશે. તો આ મારી એડવર્ટાઈઝ થઈ. આ મારે વિડીયો કાલે જ બનાવવો હતો, પણ આજે હું કહું બનાવી નાખું એક કોલ રેકોર્ડિંગ સાંભળ્યું એટલે આપણે વિડીયો સાંભળ્યો. તો હજી મારી મારી એડવર્ટાઈઝ કરતા રહેજો, આપણે સારા કામ કરતા રહેવું. કોઈને બેન દીકરી આપણે જીવનસાથીના ઘણા વિડીયા છે, ઘણા બેન દીકરીના ફોન આવે છે ને એના નંબરે મારી પાસે. કોઈ હાવ નિરાધાર હોય અને સારો માણસ હોય તો ઓછામાં ઓછો સાત આઠ હજારનો ખર્ચો લેખી લેવાનો તમારે, બરોબર? એ અમે કહી તમને. બાકી હા, કોઈને પચાસ હજાર કે લાખ રૂપિયા આપણે કોઈને દેવરાવવા નથી. પૈસા દઈને તમે કરો એ તમારું જીવનસાથી ન હાલે. તો વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકર.